એટલે કે છે, પાંચ વર્ષનો પ્રહલાદ એના પિતાએ ખોળામાં બેહાડીને એટલું કીધું તું કે બેટા, આપણા દેશના ઋષિઓ તને શું ભણાવે છે? ગુરુકુલમાં ભણવા જા. એ વખતે ગુરુકુલ હતા, આજે આપણે પણ ગુરુકુલ છે બધા. કે મને કલમ ખડીયો ગાય એવું ભણાવે. બોલતા સાંભળજો સાહેબ, પાંચ વર્ષનો પ્રહલાદ પિતાના ખોળા ઉપર બેહી અને એટલું જ બોલ્યો તો, હે, કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાંસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના, અને મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ખગાને જાણો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. પાંચ વર્ષનો પ્રહલાદ પિતાના ખોળામાં એટલું બોલ્યો, કયે મારો કમલાનો નાથ, ખયે મારો ખગવા હંસ, ગયે મારો ગોવિંદ અને ગયે મારો ઘનશ્યામ. પ્રહલાદ બોલ્યો ને ભીતમાં પાણો પછાડે એમ પછાડ્યો સાહેબ, કે જેના નામ મૂકવાના હું પ્રયત્ન કરું છું એના તે નામની પાટું લીધી છે અને જાવ અંધારી કોટડીમાં પૂરી દ્યો. અને પૂરી દીધો. એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી અને ત્રીજી રાતની અડધી રાતે લક્ષ્મીજી થાળ તૈયાર કરીને હાલતા થયા. ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક પૂછે છે, દેવી ક્યાં જાઓ છો? કે મૃત્યુલોકમાં જાઉં છું. કે કેમ? મારો દીકરો ત્રણ ત્રણ દિવસ ત્યાં ઓરડીમાં ભૂખ્યો છે, એને ખવડાવવા જાઉં છું. અને સાહેબ ઓરડીમાં આવી લક્ષ્મીજી પ્રહલાદને મોઢામાં કોલિયા આપે છે અને પ્રહલાદ જમે છે. એમ દ્વારપાળો ચોકીદારો જે હતા એ સાંભળી ગયા કે અંદર કંઈક અવાજ આવે છે, કોક બોલે છે, એક નથી બે કોક છે. હલી કાઢીને હરણાકૃષ્ણે કીધું અને આવીને કમાડ ખેડવીને જોયું તો એકલો પ્રહલાદ બેઠો હતો. હે, હરિનું સ્મરણ કરતો હતો. એટલે પિતાએ એટલું કીધું કે તને કોણ જમાડી ગયું અહીંયા ઓરડીમાં, તને કોણ ખવડાવી ગયું? ત્યારે પ્રહલાદ કહે છે, એ સાંભળજો સાહેબ, કે પિતાજી તમે મને એમ કહો છો કે આ ઓરડીમાં દહ બાય દહની ઓરડીમાં કોણ ખવડાવી ગયું એમ કહો છો તમે મને? તો હા, તમે વિચાર તો કરો પિતાજી, માના ઉદરમાં જીવ ઊંધે માથે લટકતો હોય નવ નવ મહિના, નારડાથી જ્યાં નારાયણ પોષણ કરતો હોય, મને અંધારી કોટડીમાં ન ખવડાવી શકે અહીંયા? પણ મને વિશ્વાસ છે, તમને વિશ્વાસ.